આવતીકાલે પરિણામ છે, પરંતુ એક્ઝિટ પોલ એનડીએ તરફ એટલે કે ભારતીય જનતા પાર્ટી તરફ આવતા આજે શેર માર્કેટની શરૂઆત પોઝિટિવ સાથે થઈ છે. એમ કહી શકાય કે બમ્પર થઈ છે. સેન્સેક્સમાં 2600 પોઈન્ટનો ઉછાળો. પરિણામ પહેલા શેરબજારમાં તેજી. શેરબજારે એક્ઝિટ પોલને વધાવ્યા છે. નિફ્ટીમાં 800 પોઈન્ટ, બેંક નિફ્ટીમાં 2000 પોઈન્ટ, જ્યારે સેન્સેક્સમાં 2600 પોઈન્ટના ઉછાળો જોવા મળી રહ્યો છે. એક્ઝિટ પોલને વધાવ્યા છે. શનિવારે છેલ્લા તબક્કાનું મતદાન પૂર્ણ થતાની સાથે જ જે અલગ અલગ એજન્સીઝ દ્વારા જે એક્ઝિટ પોલ કરવામાં આવ્યા, જેમાં ફરી એક વખત ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી એટલે કે એનડીએ ગવર્મેન્ટ બનાવી રહી છે તેવા આંકડા આવતા જ શેરબજારે આ એક્ઝિટ પોલને વધાવી લીધા અને આજે સોમવારે માર્કેટ શરૂ થતાની સાથે જ શેરબજારમાં રેકોર્ડ નોંધાયો છે. શેર માર્કેટની શરૂઆત પોઝિટિવ સાથે થઈ છે. એમ કહી શકાય કે બમ્પર થઈ છે. સેન્સેક્સમાં 2600 પોઈન્ટનો ઉછાળો. પરિણામ પહેલા શેરબજારમાં તેજી. શેરબજારે એક્ઝિટ પોલને વધાવ્યા છે. નિફ્ટીમાં 800 પોઈન્ટ, બેંક નિફ્ટીમાં 2000 પોઈન્ટ, જ્યારે સેન્સેક્સમાં 2600 પોઈન્ટના ઉછાળો જોવા મળી રહ્યો છે. એક્ઝિટ પોલને વધાવ્યા છે. શનિવારે છેલ્લા તબક્કાનું મતદાન પૂર્ણ થતાની સાથે જ જે અલગ અલગ એજન્સીઝ દ્વારા જે એક્ઝિટ પોલ કરવામાં આવ્યા, જેમાં ફરી એક વખત ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી એટલે કે એનડીએ ગવર્મેન્ટ બનાવી રહી છે તેવા આંકડા આવતા જ શેરબજારે આ એક્ઝિટ પોલને વધાવી લીધા અને આજે સોમવારે માર્કેટ શરૂ થતાની સાથે જ શેરબજારમાં રેકોર્ડ નોંધાયો છે.